અમદાવાદ હાઈવે પર મઘરીખડા નજીક સુરેન્દ્રનગર જિલ્લામાં પ્રાંત અધિકારીએ મોડી રાત્રે શંકાસ્પદ લાઇટ ડીઝલ ઓઇલની હેરાફેરી પર દરોડા પાડ્યા અને આ કાર્યવાહીમાં અગિયાર બેરલ સહિતનો વિપુલ જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. છેલ્લા ઘણા સમયથી આ પ્રકારની ગેરકાયદેસર હેરાફેરી ચાલી રહી હતી અને જેમાં કોઈ સેફટી પગલાં કે પછી જરૂરી પુરાવા વગર એલડીઓનું પરિવહન થતું હતું અને પ્રાંત અધિકારીએ તમામ મુદ્દામાલ જપ્ત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
ભરેલ હતા, જેને રોકી તપાસ કરતા ડ્રાઈવર દ્વારા જણાવેલ કે આમાં લાઇટ ડીઝલ ઓઇલ ભરેલ છે. જ્યારે ડ્રાઈવર દ્વારા રજૂ કરેલ પરવાનો તપાસતા પરવાનાની અંદર ધંધાનું સ્થળ ગામ નારણકા, તાલુકો કોટડા સાંગાણી દર્શાવેલ હતું અને પરવાનામાં તેમજ ગુજરાત આવશ્યક ચીજ વસ્તુ પરવાના નિયંત્રણને જથ્થા જાહેરાત ઓગણીસો એક્યાસીના કંટ્રોલ ઓર્ડરની કંડિકા અઢાર ત્રણ એક અને બેમાં સ્પષ્ટ જોગવાઈ છે.